નમસ્કાર, હું રાહુલ આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે 13 Dec 2025ના રોજ mumbai samachar દૈનિક અને અન્ય અગ્રણી અખબારોની હેડલાઇન્સ પર નજર કરીને ચર્ચા કરીશું. મુંબઈ સમાચારની એક ખાસ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતરમાં. મિત્રો, સમાચારની આગળ વાત કરીએ તે પહેલા મુંબઈ સમાચારની બંને આવૃત્તિ મુંબઈ અને સૌરાષ્ટ્ર કચ્છ વાંચવા માટે મુંબઈ સમાચારની ઓફિશિયલ Website epaper.mumbaisamachar.com પર એકદમ ફ્રીમાં ઉપલબ્ધ છે. તો હમણાં જ વિઝિટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો હમણાં જ અમને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, મુંબઈ સમાચારે બજારમાં ટોચ પર ચમકતા ચાંદીને ચમકાવતા સમાચાર પોતાના ફ્રન્ટ પેજ પર છાપ્યા છે. આ સાથે જ જાતિ આધારિત જનગણનાના સમાચાર પણ તમને ફ્રન્ટ પેજ પર જોવા મળશે. આ સાથે જ મહિલા ડીએસપી અને કરોડપતિની લવ સ્ટોરીના સમાચાર પણ વાંચવા જેવા છે. કોઈ ફિલ્મની સ્ટોરીથી આ સમાચાર કમ નથી. વાચકો દ્વારા સૌથી પસંદ કરાયેલી કોલમ એક્સ્ટ્રા અફેરમાં ભરત ભારદ્વાજ આજે તમને જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીને લઈને એક સુંદર લેખ વાંચવા મળશે. આજનું પંચાંગ સાથે મુંબઈ સમાચારનું બીજું પાનું વિવિધ નાના મોટા સમાચારથી ભરાયેલું છે. મિત્રો, હવે વાત કરીએ mumbai samachar સિવાયના અન્ય આજના અગ્રણી અખબારોની, જેમાં ગુજરાત સમાચાર પણ આજે ચાંદીને ચમકાવતા સમાચારને મોખરે રાખ્યા છે. આ સાથે જ ઇન્ડિગોના મિસમેનેજમેન્ટને છાવરનારા ડીજીસીએના 4 અધિકારીઓની હકાલપટ્ટીના સમાચારને પણ ફ્રન્ટ પેજ પર જગ્યા આપી છે. આ સાથે જ ફૂટબોલ સ્ટાર મેસી સાથે ફોટો પડાવવાના 9.95 લાખના સમાચાર પણ ધ્યાન ખેંચનારા છે. આ સિવાય સંદેશે પણ ચાંદીની કિંમતના સમાચાર ફ્રન્ટ પેજ પર છાપ્યા છે. આ સાથે જ કેબિનેટ દ્વારા વીમા ક્ષેત્રે 100% એફડીઆઈને મંજૂરી આપતા સમાચાર હાઇલાઇટ થયા છે. મિત્રો, આજે mumbai samachar દૈનિકના વિવિધ કટાર લેખ અને સુંદર વાંચન સામગ્રી વિશે પણ વાત કરીશું, પરંતુ તે પહેલા જોઈ લઈએ અન્ય વધુ અગ્રણી અખબારો. તો ચાલો એક નજર કરીએ દિવ્ય ભાસ્કર પર. દિવ્ય ભાસ્કર પર નજર કરીએ તો દિવ્ય ભાસ્કરે પણ યુજીસી, એઆઈટીસી જેવી સંસ્થાના સ્થાને એક જ રેગ્યુલેટરને મંજૂરીવાળા સમાચાર છાપ્યા છે. આ સાથે જ ઇન્ડિગોના અધિકારીની તપાસના અહેવાલ પણ ચમકાવ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદ સહિત અન્ય 7 શહેરોમાં પણ કફ સિરપના ઉત્પાદન વેપાર કૌભાંડ અંગે ઈડીએ દરોડા પાડ્યા છે અને એક અન્ય અહેવાલ જે બાલાસિનોરમાં દિવેલ વચ્ચે 473 કિલો ગાંજાનું વાવેતર પકડાયું છે તેના સમાચાર દિવ્ય ભાસ્કરમાં છેલ્લા પાને છપાયા છે. અંગ્રેજી અખબારોની વાત કરીએ તો અમદાવાદ મિરર લખે છે કે અમદાવાદના 16 બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયા છે અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ પણ ડીજીસીએના 4 અધિકારીઓની અને જાતિ જનગણના અંગેના અહેવાલોને પ્રાધાન્ય આપ્યું છે. મિત્રો, વિડીયોના અંત તરફ જઈએ તે પહેલા ફરીથી આપને યાદ અપાવી દઉં કે જો હજુ સુધી પણ તમે મુંબઈ સમાચારની ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો. આ સાથે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મુંબઈ સમાચારને લાઇક અને ફોલો કરવાનું ના ભૂલશો. મિત્રો, ફરીથી આપને લઈ જાઉં છું એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના દૈનિકના ચોથા પાને, જ્યાં મહારાષ્ટ્રના રાજકારણમાં જેને રસ પડે તેવા વાચકોને પસંદ પડે તેવા સમાચાર છપાયા છે, જેમાં મુંબઈના 70% મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારોમાં એકનાથ શિંદે વધુ લોકપ્રિય છે તેવી વાત કરવામાં આવી છે. આ સિવાય બીએમસીની ચૂંટણીને લઈને મહત્વની જાહેરાતના સમાચારે પણ ધ્યાન ખેંચનારા છે. વાત કરીએ આજની પૂર્તિની, તો વીકેન્ડ પૂર્તિમાં સ્પોર્ટ્સમેન કોલમમાં વિરાટ કોહલી અંગે સરસ લેખ છપાયો છે. આ સિવાય અરાઉન્ડ the world ચિઠ્ઠી જેવી સુંદર વાંચન સામગ્રી સાથે મસ્તરામની મસ્તીમાં મિલન ત્રિવેદીનો હાસ્ય લેખ વાંચવા જેવો છે. મિત્રો, આ સિવાય મુંબઈ સમાચારના 11મા પાને બજારના લેખાજોખા દર્શાવતા વિવિધ લેખો વાંચવા જેવા છે. આ સાથે જ સૌરાષ્ટ્ર કચ્છના સમાચારો તો ખરા જ. તો મિત્રો, મુંબઈ સમાચારની આ વિશેષ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતર આપને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવશો. આવતીકાલે આવી જ રીતે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો અને વાંચતા રહો મુંબઈ સમાચાર.